Ajay's કાફેની આડમાં, ડિલિવરી વાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયરના ટીન કુલ નંગ 100, જેની કુલ કિંમત રૂપિયા 16,636 તથા દારૂની હેરફેર કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી મોડલનો ફોર વ્હીલર ટેમ્પો કિંમત રૂપિયા 1,70,000 તથા એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 16,000 મળી કુલ કિંમત રૂપિયા 2,32,636ની મત્તાનો પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર, સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી, ઝોન 2 સાહેબ તથા નાયબ police commissioner Shri Chirag Patel, C division સાહેબ નાઓએ સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંહ ઘનશ્યામસિંહ નાઓની સંયુક્ત બાતમીના આધારે સુરત ઉધના BRC compound, Laxminarayan industrial park, એલિજ industrial PVT LTD, plot number P 46, 47, 48 ખુલ્લા પ્લોટમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો તથા બિયરના ટીન મળી કુલ નંગ 100, જેની કુલ કિંમત રૂપિયા 16,636 તથા મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી મોડલનો ફોર વ્હીલ ટેમ્પો નંગ, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 05 CU 1492, જેની આશરે કિંમત રૂપિયા 1,70,000 તથા એક્ટિવા મોપેડ નંબર પ્લેટ જોતા જેનો રજિસ્ટર્ડ નંબર GJ 05 MU 8521, જેની કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 16,000 તથા અલગ અલગ કલરના નાના મોટા થઈ કુલ કેરેટ નંગ 99, જેની કિંમત રૂપિયા 00 ગણી કુલ રૂપિયા 2,32,636ની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી કુલદીપ જમન ચનિયારા તથા અશ્વની કુમાર હીરામન યાદવ તથા નીતિન કિશન અંબોરે નાઓને પ્રોહિબિશનના જથ્થાની સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, પ્રોહિબિશન એક્ટની કલમ 65 AE, 81, 116B, 98(2) મુજબ ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.